Massey 7250 Di tractor full જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટી જાય તેમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો 7250 મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ Massey 7250 DI ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે અને ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર્સ ખૂબ જ સારા જોવા મળશે. 80% પ્લસની કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે અને ટ્રેક્ટર તમને સાઇડ ગેર સાથે જોવા મળશે, ઓઇલ બ્રેક સાથે જોવા મળશે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ આખું જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને બધું કંપની ફિટિંગ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. લાઇટો બધી કમ્પ્લીટ વર્ક કરે છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,90,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 8141747141, 8141747141. સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 2,90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ દુધિયા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે 81417 વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.